હાલો, જય માતાજી બધા મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે આપણે આપણી માંડવીમાં નીંદવાનું ચાલુ કરી દીધું છે, ખડ લેવાનું માંડવીમાં. તો જો આપણે માંડવીમાં આવી ગયા આવી અને શાહમાં બેઠા આવી માંડવીના. તમે જુઓ, આપણે માંડવીના શાહમાં જ બેઠા આવી. આ રહ્યા માંડવીના શાહ. જો આમાં આવ્યા આવા એટલું એટલું ખડ નીરે પાથરા જો દેખાય થોડા થોડા. તો એવું કામ ચાલુ છે. શાહ લેવી છે એવી માંડવીના. જો આ ધીમ ધીમા નીંદવી છે એવી ખડ થઈ ગયેલું છે, હાથી હેકી નાખ્યું છે. તો આવું છે નીંદવાનું ચાલુ. તો હાલો આપણે શાહ લેવા મળવી. હાલો, તો આપણે ઘણી વાર નીંદ્યું ત્યાં શાહ પોગી ગયા છે આપણા શેઠે અને અડધેથી જ પાછા વળી જતા એવું. એટલે આજ તો મુહૂર્ત કર્યું, થોડુંક નીંદ્યું છે આપણે. તો જો આ શાહમાં જો પાથરા પીડ્યા, થોડુંક નીંદ્યું, બાકી ખડ થોડુંક જાજુ આવે છે એટલે વાર લાગે છે. તો એવું ચાલુ હતું નીંદવાનું આજનું કામ, એ તમને આગળ બતાવ્યું. બાકી જો આ શાહ અહીં શેઢે પોગી ગયા, શેઢા મોસમના શાહ હારો હારે લેતા જ આવી. હા, નવા શાહમાં દાંતડિયું મૂકી દીધું છે. હવે એ પછી નીંદવાના છે બપોર પછી. હવે જાવું બપોરા કરવા વાડીએ. જે ઢોર બાંધ્યા હોય એને અમારે નીણને એવું નાખવાનું હોય અને અમારે ખાવા પીવાનું હોય. તો હવે વ્યા જઈ વાડીએ. હાલો
A few moments later.
હાલો, તો હવે વાડીએ આવી ગયા, બપોરા કરવા બેસી ગયા. આવી ખાઈ પી લેવી, બપોરા કરી લેવી. નહીં બા હંધાઈ તો બાય બેસી ગયા, હંધાઈ ખાઈ લેવી. બાઈએ ટિફિન નથી ખોલ્યું. આપણે જો વાટકામ ચાક, રોટલા, મરચા છે, હંધુય છે. તે બા હંધાઈ બપોરા કરવા બેસી ગયા. નહીં બા?
બપોરા કરી
હાલો બપોરા કરી લેવી. જો અહીંયા આપણે ગરમા ગરમ રોટલા બનતા જાય ચૂલા ઉપર ને આપણે અહીંયા ગરમા ગરમ રોટલા ને એવું હતું છે. તો હાલો હવે બપોરા કરી લેવી. તો હાલો આપણે ખાઈ પીને પછી આવી ગયા બીજા ખેતરમાં. એટલે આપણે ખેતરમાં નીંદવાનું ચાલુ હતું ના કણે વાડીએથી અહીંયા આવી ગયા આવી. અને આ હાંધું જો આણ્યું છે દાંતેડિયા ને એવું છે, હાંધું નિર્ણય અહીંથી વાઢવાની આપણે ટાઢાની એટલે કે બળદની. તો એવું કામ કરવાનું અને નીંદવાની ચાલુ છે આપણે માંડવી. તો એ હમણાં આગળ બતાવું તમે, એ તો શરૂઆતમાં જોયું હશે, આપણે માંડવી નીંદવાનું ચાલુ કરી દીધું છે. તો એવું હતું કામ ચાલુ છે. તો હાલો વિડીયોમાં આગળ બતાવું. હાલો તો આપણે હે ને હવે માંડવી નીંદવાનું ચાલુ કરી દીધું છે. સાહ લઈ લીધા આપણે, અધૂરા સાહ આ મૂકેલા હતા, આમ ઓલ બાજુ લીધેલા હતા, એ બાજુ સેટે પહોંચી ગયા બપોરે. આ બાજુ વસી અધૂરા હતા, નાખ હવે આમ લીધી.
તો આપણે નીંદવાનું ચાલુ છે. હાલો તો આપણે જો ઘડીક નીંદી વાળ્યું અને હવે પાછા બા હતા અહીંયા ઊભા હેવી નહીં બા?
હોત ને તો સારું.
જો અમે બા હતા અહીંયા ખેતરમાં ઊભા છીએ.
હવ. હા, કેળા ને ગાંઠિયા આણ્યા હતા ને કે આમ જો ને આટલા તો આમ તો ખાવા
નાસ્તો કર્યો થોડોક, કેળા ને એવું હતું, જબલા ને જો આ ખાધું હતું.
આ એક ખાઈ જાવ એટલે તો હસવા.
નીચે બરક્યા. હવે ન ખૂટે તો.
હજી ખાઈ જાવ તમે, એવું હતું.
આમ ગાંઠિયા ખાધા અને નીતા એ બધાને ખાવા બોલાયો.
નાસ્તો બાસ્તો કર્યો, હંધાએ ખાઈ પી લીધું અને બે બે કેળા ખાધા, બે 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 બે. અને જો આપણે
મેં કે પાંચ કેળા ખાધા,
ગાંઠિયા હતા, હંધાએ ખાધું છે અને હંધાએ ઉપાસ.
મેં કે પાંચ કેળા ખાધા તું તાર ફોનમાં મૂકી દીધી.
જો મસ્ત મજાના ઢાંઢા હાલે છે અહીંના, અને બે બે કેળા હંધાએ ખાઈ લીધા છે.
હા, મેં કે ખાધા તો અમે બે બે કેળા ખાધા, બધું ખાઈ લીધું. હા,
તો હાલો એવું કામ ચાલુ છે, જે નીણ વાઢવાની થોડીક અને નીંદવાનું ચાલુ, માંડવીમાં હાથી હાલે છે આપણે હારો એવું ચાલુ છે જોવું.
પછી ખાવા.
A few moments later.
તો આજ સોયાબીનના ખેતરમાં આપણે હાથી હાંકવાનું ચાલુ છે અને નાના નાના પાટલા કરેલા તમને દેખાતા જશે, 20ની જાળીના છે આ. તો આપણે આમાં છે ને બળદેથી હાથી હાંકવાનું ચાલુ છે. ખડ થોડુંક જાજુ થઈ ગયું, વરસાદ આવતો હતો ને એક ધારો એટલે. તો આજ કીધું હાથી ધીમું ધીમું આમાં હાલે છે. તમને બતાવું જો આ 20ની જાળીનું સોયાબીન છે, લાંબે લાંબુ સાહ ક્યાંય લગી છે. અને આમાં જો ખડ થઈ ગયું તો આમાં હાકે હાથી અટાણે, તો એવું હાથી હાંકવાનું ચાલુ છે અટાણે. જો આ જે આપણા બળદેથી હાથી હાંકવાનું ચાલુ આમાં ધીમું ધીમું. બાકી ખડ હે ને અત્યારે પાછ વાદળ છાંયો છે ને તડકો છે એટલે ગરમી બહુ થાય, પવન નથી બહુ. તો જો આપણે બળદ હાથી હાંકવાનું મસ્ત મજાનું ચાલુ છે. આમાં ત્રણ ત્રણ લેતા જાય પાટલા એક હારે બળદ, કેમ કે ત્રણ બલુર હાલે ને તો એવું છે આમાં. તો આ રીતનું આપણે હાથી હાંકવાનું નથી ચાલુ, હાથી હાલે એ તમને બતાવવું હોય જે બળદ આમાં શેઢે આવ્યા છે અટાણે. તો જો આપણે મસ્ત મળાના બળદ અહીંયા ઊભા છે, હવે હાલતા કરશે. અહીં ત્રણ એક હારે પાટલા લેવાતા જાય, ત્રણ બલુર ચડાવેલા છે. જો ત્રણ પાટલા લેવાતા જાય મસ્તના એક હારે, 1 2 3. તો આ રીતનું હાથી હાલવાનું ચાલુ છે.
હાલો તો આ રીતનું આપણે મસ્ત મજાનું આજે હાથી હાંકવાનું ચાલુ છે સોયાબીનમાં. તો એ તો તમને બતાવી દીધું, પછી આગળનું હવે કામને આગળ વિડીયોમાં બતાવી દઈશું. તો હાલો મિત્રો, પછી આગળ તો આપણે વાડી કોઈ હાલતા થઈ ગયા હોય, કેમ કે વાડીએ જવાનું, વાડીએ જ કામ કરવાનું હતું. સોયાબીનમાં તો મારા બાપુ હાથી હાકે છે એવું હતું. તો આગળ તમને બતાવું, અત્યારે હાલ્યો જાવ મારા કાકાને ખેતર આજે 20ની જાળીએ મગફળીનું વાવેતર એટલે કે માંડવીનું વાવેતર કરેલું છે, તો એવું છે. અહીંથી પાછું બીજું ખેતર આવી ગયું. તો હાલો હવે તમને વાડીએ જઈને મળું પાછો વિડીયોમાં. અત્યારે આવી આપણા ખેતરમાં, કેમ કે અહીંયા પાણી વાળવાનું ચાલુ કર્યું હતું. વરસાદનું તો આવે જ છે, એનો કંઈ વાંધો નથી, પણ આમ આપણે ઢોરનું લીલું ની વાવ્યું હોય ને તો એમાં જો મસ્ત મજાનું પાણી જાય છે પાછળ ક્યારામાં. જો તમને દેખાતું હોય છે આપણે મકાઈનું વાવેતર કરેલું છે ને, એમાં જવા દેવી પાણી, કેમ કે આને પાવું પડે, બાકી માંડવીને એવું જ ન પાવાનું હોય. હા પાય એટલી આ મકાઈ પાઈ દીધી છે અને પાવાનું ચાલુ છે. તો એવું કામ ચાલુ છે. તો મકાઈનો આ સેલો કેરો છે, મેં કીધું બતાવી દઉં. મકાઈ પાવાનું ચાલુ હતું આજ બપોરનું. હવે પછી પાછું આપણે આમ હાથી હાલે છે ને માંડવીના ખેતર કોઈ ના જ જવાનું ના. અત્યારે આજ તો સોયાબીનમાં હાલે છે, કેટલું હાથી હાલી ગયું ને કેટલું બાકી છે ને કેવું હાલે છે તો જોવું હમણાં એ બાજુ જઈને. બાકી હવે મકાઈનો એક કેરો છે તો એ પારો પાતો જાવ એટલે કામ પતી જાય પાવાનું, પછી જાવી આપણે એ બાજુ.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.